નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાના ક્ષત્રિય ઠાકોર સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગની શરૂઆત, રાજ્યભરની ઠાકોર સમાજની 16 ટીમો લેશે ભાગ. પવનોની દિશા બદલાતા ગરમીથી આંશિક રાહત, તાપમાનનો પારો 40 ડિગ્રીથી નીચે ગયો. લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા, ઓવર સ્પીડ, હેલ્મેટ, સીટબેલ્ટ વિનાના 17 લાખ લોકોને રૂપિયા 106 કરોડનો દંડ કરાયો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે સક્રિય, અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં ગરમીનો પારો 2 ડિગ્રી વધવાની શક્યતા. અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની શક્યતા નહીવત. અમદાવાદમાં સવારથી 8થી 10 કિલોમીટરની ગતિના ઠંડા પવનો શરૂ. આગામી અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં ગરમીનો પારો 2 ડિગ્રી વધીને 38થી 40 ડિગ્રી પહોંચી શકે છે. રાજ્યમાં 41.7 ડિગ્રી સાથે કંડલામાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. ત્યારબાદ રાજકોટ 37.9, અમરેલી 37.8, વડોદરા 37.4 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. જીપીએસસી દ્વારા વિવિધ 21 સંવર્ગની ક્લાસ 1 અને ક્લાસ 2ની વિવિધ જગ્યાઓ પર ભરતી માટેની સામાન્ય અભ્યાસની એક્ઝામ રવિવારે યોજાઈ હતી. અમદાવાદ અને ગાંધીનગરના નિર્ધારિત પરીક્ષા કેન્દ્રોમાં યોજાયેલી આ પરીક્ષાના કુલ 100 પ્રશ્નો હતા અને તેના કુલ 200 માર્ક્સ હતા. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવનાઓ છે. આ સાથે જ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફારની શક્યતાઓ નહીવત છે, પરંતુ લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટતી જતી સ્થિતિમાં રહેશે.
આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહની સરખામણીમાં આ સપ્તાહ દરમિયાન મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતા ગરમીથી આંશિક રાહત મળી છે. રાજ્યના તમામ જિલ્લાઓનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું નોંધાઈ રહ્યું છે. ગુજરાતવાસીઓને હાલ પૂરતી ગરમીથી રાહત મળી છે, તો બીજી તરફ આગામી 5 દિવસ દરિયાકાંઠા વિસ્તારમાં બફારાનો અનુભવ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્ય ઉપર હાલમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી તાપમાનમાં ઘટાડો આવ્યો છે. ગુજરાતનો તમામ જિલ્લાઓનું મહત્તમ તાપમાન ગત સપ્તાહ કરતાં ઘટીને 40 ડિગ્રી સેલ્સિયસથી ઓછું નોંધાઈ રહ્યું છે. ગતરોજ રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં 38.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. Right to Education Act RTE હેઠળ પ્રવેશ માટેની આવક મર્યાદા 6 લાખ કરાતા હવે નવેસરથી પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાશે. અગાઉ વધુ આવકને લીધે ફોર્મ રિજેક્ટ થયું હોય તો તેઓ ફરી અરજી કરી શકશે. વાલીઓ હવે 15 એપ્રિલ સુધી ફોર્મ ભરી શકશે. હાલ પાલિકા શહેરોમાં વ્યક્તિ દીઠ રોજ 185થી 200 લીટર પાણી પૂરું પાડે છે. ઉનાળો શરૂ થતાં જ 5 લીટરનો વધારો કરાયો છે. 80 લાખની વસ્તી ધરાવતા શહેરમાં રોજ 1500 એમએલડી પાણીનો વપરાશ છે. પાલિકા વાર્ષિક 5.40 લાખ એમએલડી પાણી પૂરું પાડે છે. વડોદરા આરટીઈમાં 1.50થી આવક મર્યાદા વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. શહેરમાં 4800 બેઠકો માટે અત્યાર સુધીમાં 10,000 અરજી આવી છે. હવે 15 એપ્રિલ સુધી અરજી કરી શકાશે. આરટીઈમાં પ્રવેશ માટે અરજી કરી શકાશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના શહેરો પોરબંદર, વેરાવળ, દીવ અને ભાવનગરના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 35.7 ડિગ્રીથી નીચે રહ્યું હતું. આમ આ શહેરોમાં હજુ ઉનાળાની ખાસી અસર વર્તાઈ નથી. રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં જ નોંધાયું હતું. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી 23મી માર્ચ સુધી ગરમીમાં રાહત રહેશે. મહત્તમ તાપમાન અમુક શહેરોમાં 40 ડિગ્રી સુધી રહેશે, જ્યારે અન્ય શહેરોમાં 37થી 38 ડિગ્રી જેટલું જ નોંધાશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.